થ્રેસર વેચવાનું છે, લક્ષ્મી થ્રેસર, ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે રાણાભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. લક્ષ્મી થ્રેસર છે, એરંડા માટેનું સ્પેશિયલ થ્રેસર અને આ થ્રેસરથી તમે ઘઉં પણ ચોખ્ખા કરી શકો છો. 2022ના મોડલનું થ્રેસર અને માત્ર 90થી 100 કલાક જ ચાલેલું, ટોટલ ગેરંટીવાળું થ્રેસર અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. એરંડાનું સ્પેશિયલ છે અને સાથે ઘઉં પણ તમે સાફ કરી શકો છો. તેના બધા જે સારણા આવે તે સારણા પણ સાથે આપવાના છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાણાભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો રાણાભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત માત્ર ને માત્ર 85,000 રાખેલી છે, ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચલાવેલું. 85,000 કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને ગામ પેઢડા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો રાણાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાણાભાઈના 95104 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.